નમસ્કાર, પ્રાઇમ ટાઈમ સાથે હું અંજલિ રાવલ અને રાજકોટથી મહત્વના સમાચાર મળ્યા છે કે જસદણના કાઠી ક્ષત્રિય સમાજ ગોવાળિયા પરિવાર દ્વારા ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. કથાકાર ગોર જયેન્દ્રભાઈ તરૈયાના સંગીતમય શબ્દોમાં ભાગવત કથાનું રસપાન કરાવવા સાથે રોજ કપિલ જન્મ, નરસિંહ પ્રાગટ્ય, રામ જન્મોત્સવ, રૂકમણી વિવાહ અને સુદામા ચરિત્ર જેવા પ્રસંગોની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. સંતો મહાત્માઓની ઉપસ્થિતિ અને રાત્રિના લોક ડાયરા કાર્યક્રમોથી સમગ્ર જસદણમાં ધાર્મિક વાતાવરણ છવાઈ ગયું છે. વીસ નવેમ્બરે પૂર્ણાહુતિ સાથે આ યજ્ઞનું સમાપન થશે.
જસદણ મુકામે ગોવાળિયા પરિવાર દ્વારા ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. તેમજ જ્ઞાતિબંધુઓ તેમજ સગા સ્નેહો સ્નેહીઓ દ્વારા ભોજન પ્રસાદનું પણ રાખેલ છે. બરોબર. વ્યાસપીઠ ઉપર જયેન્દ્રભાઈ તેરૈયા કથાકાર દ્વારા રસપાન કરાવવામાં આવે છે.
મોટી સંખ્યામાં લોકો કથા શ્રવણ કરી રહ્યા છે.
મોટી સંખ્યામાં લોકો કથા શ્રવણ કરી રહ્યા છે.
શું તમારા પિતૃના મોક્ષાર્થે આયોજન કરવામાં આવ્યું?
પિતૃ મોક્ષ સાથે આયોજન કરવામાં આવે છે.
નામ?
હરેશભાઈ દલુભાઈ ગોવાળિયા.
જય શ્રી કૃષ્ણ. સૌ આત્મીય ભાગવત પ્રેમી સૌને પ્રણામ. અહીં જસદણ ખાતે શ્રી ગોવાળિયા પરિવાર કાઠી દરબાર એમના દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન થયેલ છે. તારીખ ચૌદ અગિયારથી વીસ અગિયાર બે હજાર પચીસ ભવ્ય આયોજન છે અને આજે એનો પંચમ દિવસ છે, પાંચમો દિવસ છે. ગઈકાલે ભગવાન શ્રી કૃષ્ણનો ધામધૂમથી